મિત્રો આજે મારે Veraval પણ જવાનું છે. ખજૂરભાઈ ત્યાં મકાન બનાવે છે. વિધાઉટ ચપ્પલ યાત્રા ચાલુ કરી છે, ખાલી મોજા પહેરીને.
પદયાત્રા અને એ પાછી ચપ્પલ વગર.
હા, તો કેમ છો મિત્રો, મોજમાં ને? ચાલો Somnath માં છે આપણો આજે બીજો દિવસ, ખૂબ જ મજા આવે છે બીજે દિવસે. ભાઈ ભાઈ ઓકે ને ફ્રેન્ડ, ભાઈ ભાઈ જો નવા કપડા પહેર્યા. મિત્રો હું કેવો લાગુ મને કહેજો જરા. હે નવા કપડા પણ ચપ્પલમાં જો હવે કોણ કે મારામાં ઓકે ફોલોવર છે જો તો તમે બધા એમ કે પૈસા વાળા પૈસા વાળા કઈ સહી નહીં ભાઈ. તો ચાલો સાહિલભાઈ ઓકે થઈ ગયા છે જયભાઈ ની સાથે. ચાલો હવે જઈ દર્શન વર્શન કરીએ અને મોજ કરીએ. ઓકે જયભાઈ અરે પહેલી વાર મુલાકાત થઈ છે Somnath આવીને. શું કહે વર્ષો જૂના હોય ને એવા થઈ ગયા છે હવે તો. તો ચાલો જઈએ. વાલદેવ જો Gujarati હોવ ને વણેલા ગાંઠિયા નો ખાધા હોય ને એવું કોઈ બને નહીં. જો જયભાઈ જો ખાવા લાવ્યા છે વણેલા ગાંઠિયા. જો સાહિલભાઈ નો કોન્ટેક્ટ છે દ્વારકામાં, ખબર ફોન કરે છે. તમે કઈ છે છેડા દ્વારકામાં?
આપણે રોહિતભાઈ છે ને આવી ગયા.
મિત્રો વણેલા ગાંઠિયા ખાઈ પછી જાય અંદર દર્શન કરવા. ઓકે ફાફડા ખાઈ લીધા. સાહિલભાઈ નો બ્લોગ મૂકે છે અને મારું વાઈફાઈ છે, મારું ફાઈવ જી છે ને તો મને ખબર નહીં પચાસ ટકાનો મેસેજ આવ્યો. તો ચાલો હવે જઈ મંદિર દર્શન કરવા. હે કલે જાઓ ચાંદલો કરાવ્યો કેવો લાગે કહેજો કમેન્ટમાં. મિત્રો જો મંદિર અહીંયા છે, હજારની પાછળ દેખાશે. તો ચાલો હવે છે ને જઈ. ચશ્મા પહેરે રાખું કાઢ નાખો, હારા લાગે બ્લેક ચશ્મા મને મને તો હારા લાગે, તમે કહેજો કમેન્ટમાં. હવે સહી રાખું હે ને. ચાલો જઈ. તો હે મારા કલે જાઓ તમે બધા છે ને જયારે Somnath આવો ને ત્યારે છે ને મોબાઈલ ની પરમિશન મંદિર ની અંદર નથી. સરસ મજાનું મિત્રો મોટું જબરું ગ્રાઉન્ડ છે. અને જો ઘણા ઘણા લોકો પણ છે આજે. અને આજે પાછો છે રવિવાર, એટલે કે આજુબાજુના જે લોકલ ગામડાના કે શહેરના લોકો જો રહેતા હોય ને એ લોકો પણ આજે દર્શન કરવા આવે. જો સરસ મજાનું મંદિર છે, સરસ એવું વાતાવરણ છે. તો ચાલો હવે છે ને જઈએ. મિત્રો આજે મારે Veraval પણ જવાનું છે. ખજૂરભાઈ ત્યાં મકાન બનાવે છે એને અમારે Veraval રેલવે સ્ટેશનમાં ચશ્મા જીવતા છે કે તો વાંધો નહીં.
હા હા છે પ્રાણ.
Veraval રેલવે સ્ટેશન અમારે છે ને Surat માટે છે ને સાયકલ ને ટ્રાન્સફર મોકલવાની છે રેલવે સ્ટેશન. અમે છે ને ટ્રેન થી ટ્રાન્સફર કરાવી સાયકલ, સસ્તું પડે ને સારું જલ્દી પોગે અને સેફટી સાથે. ઓકે ચાલો હવે છે સામે જ છે આપણા Somnath મહાદેવ મંદિર, જઈએ આપણે દર્શન કરવા. સામે જ છે મહાદેવનું મંદિર Somnath. તો મિત્રો હવે આનાથી આગળ તો મોબાઈલ પરમિશન નથી, તો ચાલો બધા અહીંયાથી દર્શન કરી લો. હે Somnath મહાદેવ, મારા જેટલા પણ મને સપોર્ટ કર્યો છે ને બધા જીવનમાં ખૂબ આગળ વધે એવી તમારા ચરણોમાં પ્રાર્થના. ફાઇનલ દર્શન તો થઈ ગયા છે. હવે ચાલો જઈએ અહીંથી Veraval જવાનું છે સાયકલ લઈને. સાત કિલોમીટર થાય છે. જાઉં સાહિલભાઈ?
હા,
સામાન વામાન લઈને જાવું કે?
અરે અમને સામાન એટલે સાયકલ ખાલી થઈ ગઈ છે ને મજા આવે હકારવાની, ઘડે હકારીએ નહીં.
ચાલો મિત્રો જઈએ નવા મંદિર દર્શન લીધા. જેવા મંદિર દર્શન બહાર આવો ને એટલે આ જો જૂનું મંદિર દેખાશે. ઓકે હા મિત્રો જૂનું મંદિર નું દર્શન કરાવું. ચાલો
હેલો,
ચપ્પલ અહીંયા કાઢી નાખીએ. જો સામે છે ને એ છે Somnath નું જૂનું મંદિર.
દર્શન કરવા વાળા લોકોને આવીને આપણે રાખવી ને
મજાની ગુફા જેવું કઈક છે. ચાલો
नहीं नहीं चलो, हमको आना ही पड़ता।
ચાલો ચાલો ચાલો,
પછી રાહ જોવે
ના, ચાલો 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 ચાલો.
એમાં લોચા પડે, પછી ઉતાવળ કરવી પડે, એટલે આપણે ફટાફટ જે.
અમરું લાગે જો પ્લાસ્ટિક વાળું. હાલો વગાડીએ, કેવું લાગે? હા મિત્રો, આ જો પાછળ નો આવે એ છે. કહું તો સરખું વગાડી. હર મહાદેવ એ છે, એને ઘરેથી મંગાવી.
કંઠી આ બધી મમ્મી કંઠી છે, જો આ બધી.
જો જો વિડીયો કોલ કરાવ્યો અને જો આ બધું કંઠી જ છે. લેવા હાલો.
જો.
Somnath ની બાજુમાં એક રામ મંદિર છે, ત્યાં જો દર્શન કર્યા અને જો પુસ્તકો હોય છે બધા રામ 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 લખવાનું હોય છે. ચાલો હાલો આપણે છે ને એકસો ને એક વાર રામ લખીએ. શું કેવું ભાવિકભાઈ? ચાલો ભાઈ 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 જો એકલા એકલા ખાય છે, મને પૂછતા પણ નથી. હા, ક્યાં ના મહિલા એકલા એકલા હું આખો મેં મેં તો ખાલી ગોલો ખાધો આખો કાલા ખટ્ટા.
તમે એક આખો ખાઈ ગયા. તમારે બે વર્ષે જો કે તમારે ચાક હોય તો ના નથી, હમણાં સાખી તો જ્યાં
હા એમ એ કઈ મજા આવી નહીં. એ બધા વીર ગોલામાં છે ને એ હોમાં નથી. તો મિત્રો જો જસ્ટ છે ને ચાર સાડા ચાર ત્યાં થઈ ગયા છે. બધા છે ને સોતા હતા ભાઈ બંધ સોતા હતા ને પછી તો અત્યારે જાય ને મિત્રો આજે છે ને હજી તો એમ તો પાછળ રોકાવાના છે કદાચ. હું કેવું ભાઈ રોકાવું ચાલો મિત્રો.
રોકાણું તો ને કેટલી વારી આવે.
અને મિત્રો જોરદાર પોપટ થયું છે એવું તમને પછી કહું. તો ચાલો જો સેટા બેટા બધું સકીલ લઈએ અને તેના છે ને બધું સરખું કરી લઈએ. હવે જ્યારથી આવે ને જ્યારથી બધું આમથી આમ આમથી આમ પડ્યું છે. ઓકે ભાઈ હું ખાધું બપોરે
બપોરે છે ને બરફની ડીશ ખાધી.
બરફની ડીશ કાલા ખટ્ટા. મેં તો ગોળો હો ભાઈ.
લોલીપોપ ગોળો ગોળો લોલીપોપ લોલીપોપ આમ આવે.
લોલીપોપ, લોલીપોપ.
ગોળો ભારતનો ગોળો.
એ આમ આવે આમ.
બધા ભાઈ બહેન જો હવની ધજા અને બોર્ડ કાઢી રહ્યા છે, કેમ કે હવે સાયકલ આપવાની છે ટ્રાન્સફરમાં. જો પડ્યું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલો મિત્રો, હવે છે ને સાયકલ આપણે ટ્રાન્સફરમાં. મિત્રો, મારે આ બોલ્ટ ફિટ છે ને, એટલે મારે છે ને રસ્તામાં કંઈક છે ને ગેરેજ આવે ને ગેરેજ, ત્યાં ખોલાવવું પડશે આ બોલ્ટ. ઓકે, તો ચાલો જલ્દી જલ્દી જઈએ. મારા મનમાં એમ કે મિત્રો આપણે ખજૂરભાઈ છે ને, ખજૂરભાઈ આવે છે આ Veraval ગામમાં, હે ને? મને એવું તો અહીંથી સાત કિલોમીટર થાય Somnath, પણ એ તો છે આવે છે આ પેલો ગુનો ગોંડાળા, કેવું ગામ?
ગુંદાળા.
હા, ગુંડાળા ગામમાં આવે છે. અહીંયાથી ચાલીસ કિલોમીટર છે. પોપટ થઈ ગયું દાદો. મને તો પેલી એવું થયું, મને તો કે Veraval આવે છે એમ. મન જો કે એમની મન જો કે એ ગામ આ હોય Veraval પાસે એમ.
મને હા, મને એમ ખબર હતી ગોંદાળા ગામમાં આવે છે, અને એમ હતું કે એ ગામ Veraval એક બાજુમાં છે.
હા હા
હા, નાથી થાય પાછું ત્રીસ કિલોમીટર, એટલે અહીંયાથી સાત Veraval, નાથી ત્રીસ, ચાલીસ કિલોમીટર આગું થાય.
હા હા હા, બે ત્રણ કિલોમીટર ઓછા. કઈ નઈ, હાલો સાયકલ આપી આવી ટ્રેનમાં જાવ રે Surat. જો સાયકલ તો જો પાર્કિંગ થઈ ગઈ, આ પાર્સલ થઈ ગઈ છે, જોઈ શકો છો. શું ક્યાં કેટલા?
દસ રૂપિયા. દસ.
કેમ આપો? ચાલો, વજન કાઢો છે કે આ વજન કાઢો છે? મેં અહીંયા જયારે વજન કર્યો ત્યારે મારો હતો એકાવન કિલો. એનો એ જ રહે છે, કાંઈ ઘટતો નથી વધતો નથી. ગમે એટલું ખાઈ, ગમે એટલું સાયકલ ચલાવી. ચાલો મિત્રો, અહીંયા ઉભા રહી. તો આમાં કેટલો બતાવે છે? એટલે જો ફિક્સ એકાવન. જો આ પચાસ અને સાઠ ની વચ્ચે હે. સાયકલ ટ્રાન્સફર આપી દીધી છે ને, અને મેં જો પાછી છે ને વિધાઉટ ચપ્પલ યાત્રા ચાલુ કરી છે, ખાલી મોજા પહેરીને.
પદયાત્રા અને એ પાછી ચપ્પલ વગર.
હા, સાહિલભાઈ મિત્રો હવે જશે ઘરે. હું ઘરે કઈ ઠેકાણે નથી હજી તો પાંચ છ દી રોકાવાનું છે.
અરે એમાં છે ને પાછા
હવે બધું તો આપણે Somnath ફરશું આરામ. ઓકે, ચાલો હવે.
સાયકલ તો મોકલી દીધી છે ને, એમાં પાછું કેવું અયોધ્યામાં જોતું ને એ રીતે છાયાપુરી મોકલી દીધી.
હા હા, છાયાપુરી એ તો મેં કહી દીધું, પહેલા કહી દીધું. ચાલો મિત્રો, હવે અહીંથી છે ને Somnath ની રિક્ષા બરોબર છે, ત્યાંથી જઈએ હોટલમાં. શું કરીએ Surat કરતા બધું જોવા મળી જશે, જોતા રહેજો અંત સુધી. જો રિક્ષા મળી ગઈ છે Somnath જવા માટે, Somnath લીલાવતી જવા માટે. આ કાકાનો સ્વભાવ પણ ખૂબ સારો છે. લોકલ ભાડા કરતા પણ દસ રૂપિયા ઓછા લીધા.
તમે ક્યાં જાવું જાવું ક્યાં તમારે?
લીલાવતી
લીલાવતી તમારે મોટી ગાડીમાં જવું પડશે બેટા. લીલાવતી તમારે મોટી ગાડીમાં જવું પડશે બેટા.
એવું છે?
હા, આ ગાડીમાં નહીં.
એક તો અહીંયા અમને ઉતારજો.
નહીં નહીં નહીં, હા હા, તો વાત તમને એ વીસ વીસ રૂપિયા લેશે.
એક હા, તમને ક્યાં લાગ્યું?
બિરલા મંદિરમાં આમ તો
બિરલા મંદિર ની?
લીલાવતી, લીલાવતીમાં જવું ને તમારે?
હા,
આ તો મોટી ગાડીમાં.
મિત્રો પોપટ થઈ ગયો મોટો.
નહીં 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 નહીં, એમાં છેતરપિંડી નથી, સાંભળવામાં મારા ફરક.
સાચી વાત. હા હા
તમારી છેતરપિંડી કરવી બી નથી આપણે.
હા, સાચી વાત. કઈ નહીં, ચાલો ઉતારી ગયા પાછા.
મોટી મોટી ગાડી જાય ને એવો સત્તર એમાં કઈ જાય, પાંચ હાથે નીચે જાય.
હા હા હા.
તો તમારી મારી ભૂલ થઈ.
અરે કઈ વાંધો નહીં કાકી, એવું તો થાયા કરે હવે. એ બાને અમારે તમારા રિક્ષામાં, હા, એ બાને બધા રિક્ષામાં આટો મારે કાકાને સાંભળવા ભૂલ થઈ ગઈ ભાઈ.
અમારે વચમાં કોઈ ભૂલ થઈ ગઈ.